જાણ્યા છતાં અજાણ્યા।
નમસ્કાર, પ્રણામ. સમી સંઘની આગ્રહભરી વિનંતીથી પૂજ્ય ભક્તિ સુરીશ્વરજી દાદાએ વિક્રમ સંવત 2014નું ચાતુર્માસ સમી મુકામે નિર્ધારિત કર્યું, જે ઇતિહાસમાં પૂજ્યશ્રીનું અંતિમ ચાતુર્માસ નોંધાયું. આ બાજુ પન્યાસ પ્રેમ વિજયજી અને પન્યાસ સુબોધ વિજયજી મહારાજા મુંબઈમાં વિચરણ કરી રહ્યા હતા. પૂજ્ય ભક્તિ સુરીશ્વરજી મહારાજાના સમાચાર મળતા 15 દિવસમાં વિહાર કરી સમી આવી પહોંચ્યા અને વિક્રમ સંવત 2014નું ચાતુર્માસ ગુરુદેવ સાથે કર્યું. તે જ ચાતુર્માસમાં બાળ સ્વરૂપમાં માણિભદ્ર દેવે પૂજ્ય ભક્તિ સુરીશ્વરજી મહારાજાને દર્શન આપ્યા, સંકેત આપ્યો કે તમારે પોષ સુદ ત્રીજનું વિજય મુહૂર્ત સાધવાનું છે. પૂજ્યશ્રી આ વાત શિષ્યોને જણાવી. ચાતુર્માસ પૂરું થતાં જ શંખેશ્વર તીર્થે સપરિવારે પધાર્યા. પોષ સુદ ત્રીજના સવારે શંખેશ્વર દાદાના દર્શન, પ્રદક્ષિણા અને ચૈત્યવંદન કર્યું. દર્શન કરીને બહાર નીકળતા દાદાને કહ્યું, ભવો ભવ તમારું શાસન મળજો. ઉપાશ્રય પહોંચ્યા અને ઉત્કૃષ્ટ આરાધના સાધનામાં લાગી ગયા. પન્યાસ પ્રેમ વિજયજી, પન્યાસ સુબોધ વિજયજી આદિ શિષ્યો પાસે આવીને બેઠા. ધીરે ધીરે સકલ સંઘ આવી ગયો. પન્યાસ પ્રેમ વિજયજી મહારાજાએ ગુરુદેવને અંતિમ સમયે જણાવ્યું હતું કે અમે આપના ભવ્યાતિ ભવ્ય ગુરુ મંદિરનું નિર્માણ શંખેશ્વર તીર્થે કરાવીશું. અને તરત જ ભક્તિ સુરીશ્વરજી મહારાજા બોલ્યા, એવું ના કરતા, એના કરતા બધા શંખેશ્વર મુકામે આવનારા હજારો ભાવિકોને એક સાથે 108 પાર્શ્વનાથ ભગવાનના દર્શન કરી શકે એવું કંઈક કરજો. બસ આટલી વાત કરીને નવકારવાડીના 7 મણકા બાકી હતા ત્યારે બરાબર વિજય મુહૂર્તે શંખેશ્વર દાદાની છત્ર છાયામાં પૂજ્ય ભક્તિ સુરીશ્વરજી મહારાજાનો કાળધર્મ થયો. અને પરમ ગુરુની ભાવના અનુસાર પૂજ્ય પ્રેમ સુરીશ્વરજી મહારાજા અને પૂજ્ય સુબોધ સુરીશ્વરજી મહારાજાએ શંખેશ્વર મુકામે વિશ્વના સૌથી મોટું જિનાલય એવા શ્રી 108 પાર્શ્વનાથ ભક્તિ વિહાર તીર્થનું નિર્માણ કરાવ્યું. આ હતા જાણ્યા છતાં અજાણ્યા આપણા ભક્તિ સુરીશ્વરજી મહારાજ.